નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાઘોડિયા રોડના રેવા પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે નરહરી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને વીવાયઓ શ્રીનાથધામ હવેલીનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. વડોદરાના વાઘોડિયા રોડ નરહરી હોસ્પિટલનું મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કાર્યરત થવા જઈ રહ્યું છે. આધુનિકતાથી પરિપૂર્ણ, તમામ સુવિધાઓથી સજ્જ આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ નાગરિકોની સુવિધા અર્થે કાર્યરત બનશે, જેમાં મુખ્ય અતિથિ તરીકે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય વ્રજરાજ કુમાર મહોદયની અધ્યક્ષતામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે નરહરી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને વીવાયઓ શ્રીનાથધામ હવેલીનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
આજે મહાવદ સાતમના પરમ પવિત્ર ઉત્સવના દિવસે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં નવનિર્મિત પામનાર વીવાયઓ શ્રીનાથધામ હવેલીના મંગલ ભૂમિપૂજનના શુભ પ્રસંગે તેમજ છેલ્લા ચાળીસ વર્ષથી વડોદરા શહેરના અંદર કાર્યરત પૂજનીય શ્રી જીજી દ્વારા સ્થાપિત નરહરી હોસ્પિટલ એના નવા બિલ્ડિંગ પ્રોજેક્ટના લોન્ચિંગના શુભ અવસરે આજે ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજ અહીંયા એકત્રિત થયું છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સ્વહસ્તે આજે આ બંને પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યું છે. મને નિશ્ચિત વિશ્વાસ છે કે વડોદરા શહેરના અંદર નવી હોસ્પિટલ જે બનશે, જેમાં neurology, nephrology, urology, dental, X-ray, sonography અને વગેરે વગેરે અનેક પ્રકારની સ્પેશિયાલિટી એમાં ઉપલબ્ધ છે. બ્લડ બેંક પણ ઉપલબ્ધ છે, ફાર્મસી પણ ઉપલબ્ધ છે. ચોવીસ કલાક ઇમરજન્સીની બધી જ પ્રકારની સારવાર એમાં ઉપલબ્ધ થશે. સો બેડની આ હોસ્પિટલ બનશે. વીસથી પણ વધારે સારા એના અંદર ડિલક્સ રૂમોની વ્યવસ્થા છે, આઈસીયુની વ્યવસ્થા છે અને એ રીતે આ આખી હોસ્પિટલ વડોદરાના દર્દીઓ માટે હમદર્દ બનશે અને બધા જ ટ્રસ્ટીઓ અથાગ પ્રયાસ કરી રહ્યા છે અને આ લગભગ પાસઠ હજાર સ્ક્વેર ફીટ અને સાત માળની આ હોસ્પિટલ બહુ ટૂંકા સમયમાં, આવનાર મહિનાઓમાં, વર્ષોમાં એ વડોદરા શહેરના અંદર સાકાર થશે એવો અમને વિશ્વાસ છે. અને એ જ રીતે પૂર્વ વિસ્તારમાં ટૂંક જ સમયમાં, બસ લગભગ એક વર્ષના સમયમાં જ આ શ્રીનાથધામ હવેલી પણ અહીંયા સાકાર થશે અને વૈષ્ણવજનોને એ શ્રીનાથજીના દર્શનનો લાભ પ્રાપ્ત થશે. સાથે સાથે એમાં અતિથિ ભુવન, પ્રી સ્કૂલ છે બાળકો માટે, વૈષ્ણવ સંત નિવાસ છે, સત્સંગ હોલ છે અને અનેક પ્રકારના પ્રકલ્પો એના અંદર પણ સાકાર થશે. ઠાકોરજીનું સુંદર નંદાલય બનશે અને ખૂબ જ સુંદર વ્યવસ્થા સાથે આ હવેલીનું આપણે નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. હું વીવાયોના બધા જ કાર્યકર્તાઓને પણ આ પ્રસંગે ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. નરહરી ટ્રસ્ટના ટ્રસ્ટીઓને પણ ખૂબ ખૂબ આશીર્વાદ. અને આ આખા આયોજનના જે મુખ્ય મનોરથી સેવાર્થી બન્યા આ ભૂમિપૂજન કાર્યક્રમના એવા શૈલેષભાઈ મહેતા સોટ્ટાને પણ આ પ્રસંગે એમના આખા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન અને જેટલા પણ મુખ્યમંત્રી સહિતના વડોદરા શહેરના રાજકીય આગેવાનો આજે ઉપસ્થિત થયા છે એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. શુભમ ભવતુ.
અત્રે ઉલ્લેખનીય છે કે આ હોસ્પિટલની સ્થાપના નિત્ય લીલાસ્થ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ઇન્દિરા બેટીજી મહોદયાશ્રી દ્વારા કરવામાં આવી હતી, જેમાં મુખ્યમંત્રી સાથે ધારાસભ્ય શૈલેષ મહેતા સહિતના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ પર રેવા પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતે આજે હોળી રસિયાનો કાર્યક્રમ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજરાજ કુમારના આશીર્વાદ અને પ્રેરણાથી, સાથે સાથે જ શ્રીનાથધામ હવેલીનું ભૂમિપૂજન અને નરહરી હોસ્પિટલના નવા બિલ્ડિંગનું ભૂમિપૂજન, ત્રિવેણી સંગમ રૂપ આજનો આ કાર્યક્રમ. એમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા. સાથે જ આ જ વિસ્તારના ધારાસભ્ય અને વિધાનસભાના દંડક બાલુભાઈ શુક્લા, શહેર જિલ્લાના ધારાસભ્યો, સાથે mayor Shri, deputy mayor, standing chairman, શહેરના અને જિલ્લા ભાજપના પ્રમુખશ્રીઓ તમામ આજે ઉપસ્થિત. મોટી સંખ્યામાં વૈષ્ણવોએ આજે આમાં ભાગ લીધો છે. હું આપના મારફત માનનીય મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર માનું છું અને પૂર્વ વિસ્તારનું નવું નજરાણું એવી શ્રીનાથધામ હવેલી ભૂમિપૂજન થયું છે અને એમાં જેમ પરમ પૂજ્ય ગોસ્વામી વ્રજરાજ કુમાર મહોદયે જણાવ્યું છે એ પ્રમાણેના વિવિધ પ્રકલ્પો પણ એમાં આયોજન કરવામાં આવશે અને પૂર્વ વિસ્તારનું એક ગરુણ બની રહેશે એવી અપેક્ષા રાખું છું. સાથે સાથે જ આજે આ રસિયા એટલે હોળીનો ઉત્સવ આવી રહ્યો છે, શિવરાત્રિ આવી રહી છે, ત્યારે આ રસિયાના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો આનંદ મેળવી રહ્યા છે. એ તમામને હું શુભેચ્છા પાઠવું છું, અભિનંદન આપું છું અને જ્યારે આ હવેલીનું નિર્માણ થાય ત્યારે પણ એન આ વિસ્તારના વૈષ્ણવો એનો સંપૂર્ણ લાભ લેશે એવી અપેક્ષા રાખું છું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.